ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. બોયકોટ પરશોત્તમ રૂપાલાના પેમ્પલેટ બનાવવામાં આવ્યા. પેમ્પલેટમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માગણી કરાઈ છે. શેમળ ગામે મળેલું સંમેલન રાજકીય હોવાનો ઉલ્લેખ કર્યો છે. ઘરે ઘરે આ પેમ્પલેટ વેચવામાં આવશે. ટિકિટ રદ નહીં કરે તો ભાજપને મત નહીં આપીએનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ પોસ્ટર જુઓ, આ પોસ્ટર રાજકોટમાં છપાવવામાં આવ્યા છે. પરશોત્તમ રૂપાલાના વિરોધમાં આ પોસ્ટર છપાવવામાં આવ્યા છે, આ પેમ્પલેટ છપાવવામાં આવ્યા છે અને આ પેમ્પલેટ વહેંચીને વિરોધ નોંધાવવામાં આવશે. ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જી, આ પોસ્ટર અમે ઘરે ઘરે મારવાના છીએ અને શાંતિપૂર્વક અમે કે સરકારને પણ અમે ડિસ્ટર્બ નથી કરવાના, બીજેપી પાર્ટીને પણ ડિસ્ટર્બ નથી કરવાના, કે આ પ્રશ્ન બીજેપી પાર્ટીનો નહોતો, હવે આવી ગયો છે. આ પ્રશ્ન તો રૂપાલાભાઈનો જ હતો, તો અમને વ્યક્તિગત જ એમનો વિરોધ હતો, એટલે એ વિરોધ અમે સતત, જો અમારા ફેવરમાં રિઝલ્ટ નહીં આવે તો અમે આંદોલન તો અમારું ચાલુ જ રહેશે અને શાંતિપૂર્વક આ પોસ્ટર અમે શેરીએ શેરી અને ગલીએ ગલીએ અમારા પોતાના ખુદના ગેટ ઉપર મારશું.